લોકસામના ધર્મ સફરમાં આજે આપણે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના હાથરોલ ગામની સીમમાં આવેલ પ્રસિદ્ધ ચોમુખ મહાદેવના દર્શન કરીએ. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આ માસમાં ભગવાન ભોળાનાથની ભક્તિનું અનેરું મહત્વ હોય છે. આજે અમે આપને એક એવા પ્રાચીન અને રહસ્યમય શિવાલયની યાત્રા કરવા જઈ રહ્યા છીએ, જેનું ધાર્મિક મહત્વ અને ઐતિહાસિક પૃષ્ઠભૂમિ બંને અજોડ છે. આ મંદિરમાં સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના હાથરોલ ગામની સીમા ઘટાદાર જંગલો વચ્ચે અને પ્રકૃતિના ખોળે બિરાજમાન છે. આ કોઈ સામાન્ય શિવાલય નથી, આ છે શ્રી ચોમુખ મહાદેવનું પ્રાચીન મંદિર. ઇતિહાસકારોના મતે આ મંદિર એ ઈસવીસન ચૌદસો ને ત્રીસની આસપાસ બનેલું હોવાનું મનાય છે, જે તેની પ્રાચીનતાનો સ્પષ્ટ પુરાવો છે. પરંતુ તેની સાથે એક એવી દંતકથા પણ જોડાયેલી છે, જે તેને સીધી મહાભારત કાળ સાથે જોડે છે. કહેવાય છે કે જ્યારે મહાબલી પાંડવો વનવાસમાં નીકળ્યા હતા, ત્યારે તેઓ અહીંયા ગાઢ જંગલ વચ્ચે પહોંચ્યા હતા. તેમણે અહીં પોતાનું નિવાસસ્થાન બનાવ્યું હતું. રહેવા માટે ગુફાનું નિર્માણ પણ કર્યું હતું. સ્વહસ્તે એક શિવલિંગનું નિર્માણ કર્યા બાદ આ દિવ્ય મંદિરની સ્થાપના કરી. આ મંદિરને ચોમુખ હોવાથી, એટલે કે ચાર દિશામાં ચાર મુખ હોવાથી તેને ચોમુખ મહાદેવ નામથી આપવામાં આવ્યું છે. ભારતમાં આવા ચતુર્મુખી શિવલિંગ અને મંદિર ભાગ્યે જ જોવા મળે છે, જે આ સ્થળને વધુ વિશેષ અને દુર્લભ બનાવે છે.
આ મંદિર ઈસવીસન ચૌદસો ત્રીસનું બનેલું છે અને એ વખતે પાંડવો જાય વનવાસ ભોગવા નીકળ્યા ત્યારે એમને આ વનવાસમાં અહીંયા મંદિર બનાવેલું એવું માન્યતા છે. અને ઘણા પુરાણા મંદિરો છે અને બધા લગભગ અહીંયા જ દર્શન કરવા આવે છે. અમારા ગામમાં શંકર ભગવાનનું મંદિર છે અને વત્તા આ જંગલમાં છે એટલે એનું વિશેષ મહત્ત્વ છે. ફરતા ત્રણ કિલોમીટર જંગલ છે અને વચમાં આ મંદિર આવેલું છે. એટલે ગામ લોકો આ મંદિરની પ્રતિષ્ઠા બધું સંભાળે છે અને કમિટી છે આખી ગામની. એ ગામની કમિટી કાલે મિટિંગ જ હતી અહીંયા. ભોગીલાલ લખાભાઈ પટેલ.
ચોમુખ મહાદેવ મંદિરનું હૃદય છે તેનું અનોખું ચતુર્મુખી શિવલિંગ. આ શિવલિંગ માત્ર પથ્થરનું બનેલું નથી, પરંતુ તે કલા, ઇતિહાસ અને શ્રદ્ધાનો સંગમ છે. ભારતમાં સામાન્ય રીતે એકમુખી શિવલિંગ જોવા મળે છે, ત્યારે અહીં ચાર દિશામાં ચાર મુખ ધરાવતું શિવલિંગ શિવના બ્રહ્માંડીય સ્વરૂપનું પ્રતીક છે. દરેક મુખ શિવના જુદા જુદા સ્વરૂપો જેવા કે સદ્યોજાત, વામદેવ, અઘોર અને તત્પુરુષનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યારે ઉપરનો ભાગ ઈશાન મુખનું પ્રતીક કરે છે. આ જ કારણે કે અહીંયા દર્શન કરવાથી શિવના સંપૂર્ણ સ્વરૂપના દર્શન થયાનો અનુભવ થાય છે.
અહીંયા આવેલું મહાદેવ મંદિર જે બહુ જૂનું પૌરાણિક ચૌમુખ મહાદેવ ગણાય છે. ચૌમુખ મહાદેવ એટલે કે ચાર મુખ હોય, જે લિંગના ચાર મુખ એટલે કે શિવજીના ચાર મુખ, પંચવક્ત્ર, એ પંચવક્ત્ર ગણાય, પણ પૂર્વાભિમુખ, પશ્ચિમાભિમુખ, દક્ષિણાભિમુખ અને ઉત્તરાભિમુખ એવા ચાર મુખ હોય અને ચાર દરવાજા હોય, તો જે કોઈ યાત્રાળુ આવે, શ્રદ્ધાળુ આવે, એને ગમે તે દરવાજાથી શિવજીના દર્શન થાય એટલે એ ચૌમુખ મહાદેવ ગણાય.
બોલો ચૌમુખ મહાદેવ કી.
અત્યારે જ્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે અહીં શિવ ભક્તોનો અવિરત પ્રવાહ જોવા મળે છે. સવારથી જ શિવજીના પાઠ અને પૂજા માટે ભક્તોની લાંબી કતારો લાગે છે. લીલી વનરાજી અને શાંત વાતાવરણ વચ્ચે આવેલું આ મંદિર ખરેખર મનને અદ્ભુત શાંતિ અને આધ્યાત્મિક અનુભૂતિ કરાવે છે. અહીં પક્ષીઓના મધુર કલરવ વચ્ચે શિવ ભક્તો શાંતિપૂર્ણ માહોલમાં ભગવાન ભોળાનાથના દર્શન કરીને ધન્યતાનો અનુભવ કરે છે.
અહીંયા હાથરોલ ગામ છે. હાથરોલ ગામથી ત્રણ કિલોમીટરની અંદર ચૌમુખ મહાદેવ આવેલું છે. તો આ છે ને મંદિર એક વગડામાં છે, એટલે તમને અહીંયા આવો ને એટલે એકદમ મનને શાંતિ થાય એવું અહીંયા પ્રતીક છે. તમે કલાક બેહો તો એકદમ મનને શાંતિ થાય. અને આ મહાદેવ બહુ જૂનામાં જૂના છે. પહેલાં નાનું મંદિર હતું, પછી અમે દસ પંદર વર્ષ પહેલાં નવું બનાવ્યું છે. બહુ જૂનામાં જૂનું, આજથી પાંડવો વખતનું મંદિર કહેવાય છે એ. અને પાંડવો વખતે અહીંયા તેમના ભીમના પગ પણ હતા. અને આ મંદિરમાં તમે આવો ત્યારે ચાર મુખવાળું મંદિર છે. શ્રી શંકર ભગવાનના ચાર મુખ છે અને ત્યાં મનની એકદમ શાંતિ થાય છે એવું આ મંદિર છે. અને બાજુમાં અહીંયા કાંજણ ડેમ આવેલું છે. તે ડેમ પણ વર્ષો જૂનો છે. અને ત્યારે હાથરોલને આ બાજુ આજુબાજુમાં પાણી પોકતું નહોતું ને ત્યારે એ ડેમમાંથી પાણી જતું હતું. આ બહુ જૂનામાં જૂનું મંદિર છે. મારું નામ વિષ્ણુભાઈ સેધાભાઈ દેસાઈ.
ઓમ ગણ ગણપતયે નમઃ. મારા બાપુજી કેટલાય વર્ષોથી જૂના પુરાણા આ સાક્ષાત ચંદ્રમૌલેશ્વર, અરે સાક્ષાત ચૌમુખ મહાદેવનું મંદિર છે. એમના એટલા બધા પરચા છે કે જે પણ મનમાં ધારણા કરો એ તમારી ધારણા પૂરી થાય. મેં અહીંયા મૂળશંકર શાસ્ત્રીના છોકરા નિલેશે રઘુરુદ્ર રાખ્યો ત્યારે મેં મનમાં ધારણા કરી હતી, એ ધારણા મારી પૂરી કરી આ મહાદેવે. એટલો બધો ચમત્કાર ચૌમુખ મહાદેવનો છે તો વાત જ ના પૂછો. એટલે પરમાત્મા તમે શ્રદ્ધા ભક્તિથી અહીંયા આવશો, તમે માનતા રાખશો, તમારી જરૂર ભગવાન પૂરી કરશે, બધું જ તમને આપશે. માટે તમે ચોમુખના મહાદેવ ઉપર શ્રદ્ધા રાખી અને સદાય દર્શન કરવા આવજો. મૃદુલાબેન.
આ મંદિરની એક વિશેષતા એ પણ છે કે આજુબાજુના ગામના અનેક પરિવારો વર્ષોથી મુંબઈ જેવા મોટા શહેરોમાં સ્થાયી થયા છે, પરંતુ તેઓ પોતાની માટી અને પોતાના ઈષ્ટદેવને ભૂલ્યા નથી. શ્રાવણ માસ દરમિયાન તેઓ ખાસ કરીને પોતાના વતનમાં આવેલા અને ચોમુખ મહાદેવના મંદિરે પૂજા અર્ચના અને હવન માટે આવે છે. તેમની આ ભક્તિ અને શ્રદ્ધા ખરેખર પ્રેરણાદાયક છે. તેઓ અહીં આવીને પોતાની સંસ્કૃતિ અને પરંપરાને જીવંત રાખે છે.
હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. તમે અમે તો સહપરિવાર સાથે મુંબઈ મુલુંડથી અમે અહીં સ્પેશિયલી અમારા પેટમાલા ગામેથી અમે અહીં પૂજા કરવા આવ્યા છીએ. અને અહીંયા અહીંયા જે રમણીય વાતાવરણ છે, જે જે સર્વત્ર મહાદેવ જ મહાદેવ છે, આખા સર્વત્ર શ્રાવણ મહિનામાં હિન્દુ પર્વ એટલે બહુ જ મહાદેવનું જે મહત્ત્વ કહેવાય છે. તમે અહીંયા ચહમુખની તમે પણ સહપરિવાર સાથે અહીંયા પૂજા કરવા આવો. બધાને welcome. Har Har Mahadev.
આ ચોમુખ મહાદેવ મંદિર માત્ર શ્રાવણ માસ પૂરતું જ સીમિત નથી. અહીં મહાશિવરાત્રિ અને ગોકુળ આઠમના પવિત્ર પર્વ પર એક વિશાળ મેળાનું આયોજન થાય છે. આ મેળામાં આજુબાજુના ગામોમાંથી અને શહેરોમાંથી મોટી સંખ્યામાં ભક્તો અને દર્શનાર્થીઓ ઉમટી પડે છે. આ મેળો ધાર્મિકતાની સાથે સાથે સામાજિક એકતા અને આનંદનું પણ પ્રતીક છે.
ચતુર્મુખ મંદિર છે શિવલિંગનું, વર્ષો જૂનું મંદિર છે, પાંડવોના ટાઈમનું બનાવેલું છે. અને કેવું છે કે જંગલના વચ્ચોવચ્ચ બનાવેલું છે. બધા બહુ દૂર દૂરથી આવે છે શ્રદ્ધાળુઓ. શ્રાવણ મહિનામાં આનો વધારે જ કાંઈ મહત્વ હોય છે.
તો આ હતી સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં આવેલા ચોમુખ મહાદેવ મંદિરની અદ્ભુત યાત્રા. આ મંદિર માત્ર ઇમારત નથી, પરંતુ આસ્થા, ઇતિહાસ અને કુદરતી સૌંદર્યનો એક સુભગ સંગમ છે. ખરેખર અનુભવ કરાવે. પાંડવોના પગલે જ્યાં શિવ બિરાજમાન છે તે સ્થળ ખરેખર દિવ્યતાનો અનુભવ કરાવે છે. માહિતી બાય જીતેન્દ્ર સોલંકી, સાબરકાંઠા.